Vadodara મહાનગરપાલિકામાં કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવા કોન્ટ્રાક્ટ લંબાવી આપવાની નવી પ્રથા શરૂ થઈ છે. કોન્ટ્રાક્ટરના વિકાસ માટે શાસકો અને અધિકારીઓ એક થઈ મહેનત કરે છે. શહેરની પ્રજાની સુખાકારી માટે ચૂંટાઈ આવતા શાસકો પ્રજાને રામ ભરોસે છોડી કોન્ટ્રાક્ટરની ચિંતા કરે છે. vadodara મહાનગરપાલિકામાં છેલ્લા ઘણા સમયથી ભ્રષ્ટાચાર સોળે કળાએ ખીલ્યો છે, ત્યારે કોન્ટ્રાક્ટરોને ઘી કેળા કરાવવા શાસકો અને અધિકારીઓ બેબાકડા બનતા હોય એમ લાગે છે. તાજેતરમાં સ્થાયી સમિતિ સમક્ષ મંજૂરી માટે રજૂ થયેલી દરખાસ્તો પૈકી પાંચ દરખાસ્ત કોન્ટ્રાક્ટ લંબાવી આપવા માટે રજૂ થઈ છે. આ પાંચ દરખાસ્તમાં કોન્ટ્રાક્ટનો સમય પૂરો થઈ ગયો છે અને કોન્ટ્રાક્ટ લંબાવી આપવાની મંજૂરી માંગવામાં આવી છે. કોન્ટ્રાક્ટ લંબાય એટલે આજના સ્પર્ધાત્મક યુગમાં કોન્ટ્રાક્ટરને વગર ટેન્ડરે આગળ કામ કરવાની મંજૂરી મળી જાય. આમ કોન્ટ્રાક્ટરને ઘી કેળા કરી આપતી દરખાસ્ત અધિકારીઓ લાવે છે અને શાસકો મંજૂર કરે છે. શાસકો અધિકારીઓને એવું પૂછવાની હિંમત નથી કરતા કે કોન્ટ્રાક્ટ પૂરો થવા આવ્યો ત્યાં સુધી તમે કેમ ઊંઘતા રહ્યા? પાર્ક્સ એન્ડ ગાર્ડન શાખાએ Shri Harikrishna nursery and plantation નામના કોન્ટ્રાક્ટરને મુદ્દત લંબાવી રૂપિયા પચાસ લાખની મર્યાદામાં કામ ચાલુ રાખવાની મંજૂરી માંગી છે. બ્રિજ એન્ડ પ્રોજેક્ટ શાખાએ મેસર્સ શાંતિલાલ બી પટેલ નામના કોન્ટ્રાક્ટરને નવું ટેન્ડર મંજૂર ન થાય ત્યાં સુધી રૂપિયા પચાસ લાખની મર્યાદામાં કામ લંબાવી આપવાની મંજૂરી માંગી છે. સયાજીબાગમાં પ્રાણીઓ માટે અમૂલ દાણ પૂરા પાડતા શ્રી આશાપુરા પશુ આહાર નામના કોન્ટ્રાક્ટરનો રૂપિયા ત્રીસ પોઈન્ટ બાણું લાખનો કોન્ટ્રાક્ટ ત્રણ માસ માટે લંબાવી આપવાની મંજૂરી માંગવામાં આવી છે. આવી જ રીતે સયાજીબાગમાં અનાજ પૂરું પાડતા શ્રી લક્ષ્મી ટ્રેડિંગ કંપનીના રૂપિયા એકવીસ પોઈન્ટ સિત્યોતેર લાખના કોન્ટ્રાક્ટને ત્રણ માસ સુધી લંબાવી આપવાની દરખાસ્ત છે. પાણી પુરવઠા વિભાગના મેસર્સ વીએ ટેક વાબાગ નામના કોન્ટ્રાક્ટરને પણ નવો કોન્ટ્રાક્ટ મંજૂર ન થાય ત્યાં સુધી રૂપિયા સોળ પોઈન્ટ છાસઠ લાખનો કોન્ટ્રાક્ટ ચાલુ રાખવાની મંજૂરી માંગવામાં આવી છે. આમ પાંચ દરખાસ્ત વહીવટી તંત્રની ગોબાચારીની ચાડી ખાય છે. કોંગ્રેસના પાલિકામાં વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ આવી ગોબાચારી સામે અદાલતમાં જવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છે.
આ ટ્રેન્ડ નથી, આ ભ્રષ્ટાચારનો નમૂનો છે. ભ્રષ્ટાચાર કઈ રીતે કરવું એમનાથી શીખવાનું. કાયદો એવું કહે છે કે પચાસ હજાર રૂપિયાનું કામ હોય તો તમારે ટેન્ડર કાઢવું જ પડે, કોમ્પિટિશન કરવી જ પડે. તેમ છતાં તમે આટલા બધા, હું કેસ કરવાનો છું, મેં નક્કી જ કરી દીધું છે મગજમાં. હવે હું આ લોકો ઉપર કેસ કરીશ અને દરખાસ્ત મોકલનાર અને દરખાસ્ત ચડાવનાર એ બંને એની જોડે હોવા જોઈએ. નહીં તો દરખાસ્ત જ ત્યાંથી ના આવે તો ત્યાંથી ટેન્ડર નીકળી જાય તો હોવા ના થાય. પણ અધિકારીઓ ઉપર પ્રેશર કરી અને કામ મંગાવવાનું અને આ રીતે ટાઈમ લિમિટ વધારી દેવાની ને પૈસા વધારી દેવાના, એટલે ડાયરેક્ટ ભ્રષ્ટાચાર થાય. એનો નમૂનો તમને બતાવું.
ગયા બોર્ડની અંદર આ લોકો ફરાસખાનાનું ટેન્ડર એક જ વ્યક્તિને લંબાઈ લંબાઈ કરીને આપતા હતા. એક કરોડનું કામ સાડા ચાર પાંચ કરોડ રૂપિયા સુધી લઈ ગયા. હું બોલ્યો, સભામાં બોલ્યો, લેટરો લખ્યા, એના પછી ટેન્ડર નીકળ્યું. તો સાહેબ, એ ટેન્ડર નીકળવાથી કોર્પોરેશનને લગભગ પચાસ લાખ રૂપિયાનો ફાયદો થયો. એનો મતલબ એ થયો કે પચાસ લાખનો ભ્રષ્ટાચાર કરતા હતા લોકો. સવાલ એટલો જ છે કે હવે હું રોકાવાનું નથી. દરેક કામની અંદર ટાઈમ લિમિટ વધારવાની, દરેક કામની અંદર. તો પછી આ ટેન્ડરનો મતલબ જ શું છે? કોઈ મતલબ નથી. એક વખત ટેન્ડર કાઢી લો અને પાંચ વર્ષ સુધી ચલાયા કરો. આ ધંધો કરી મૂક્યો છે આ લોકોએ. એટલે જેટલા પણ આ રીતે ટેન્ડર નીકળશે એના પર લીખું છું, લખું છું, લખીશ એમને અને ઉપર જઈશ એમને, મારું નક્કી છે મગજમાં.
અહીં સવાલ એ છે કે જો કોન્ટ્રાક્ટ લંબાવવાનો જ હોય તો એક વર્ષના બદલે બે વર્ષનો કોન્ટ્રાક્ટ ન આપવો જોઈએ? ટેન્ડર પ્રક્રિયા અધિકારીઓ માટે જાણે રોકેટ સાયન્સ હોય એમ દર વખતે ટેન્ડર પ્રક્રિયા મોડી કેમ કરવામાં આવે છે? શું અધિકારીઓ અને શાસકોની મિલીભગતથી ઈરાદાપૂર્વક ટેન્ડર પ્રક્રિયા મોડી થાય છે? શું આ આગોતરા આયોજનની અણઆવડત ન કહેવાય? આવા અનેક સવાલો અધિકારીઓ અને મલાઈદાર ગણાતી સ્થાયી સમિતિ સમક્ષ ઊભા થાય છે. સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.